જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. હવે અમારે રિદ્ધિ આજે સવાર સવારમાં કંઈક યુનિક બનાવે છે. હાલો તો જોઈએ શું છે આજ નવીનમાં. રિદ્ધિ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું છે, શું બનાવીશું આજ?
આજે છે ને હસ્તીને સ્કૂલમાં ગ્રીન ડે છે.
હા,
એને ગ્રીન કપડાં પહેરી જવાના અને ગ્રીન નાસ્તો લઈ જવાનો.
એવું છે.
મેં એને કીધું તું પાત્રાને એવું લઈ જા, તો કે મમ્મી મારે પાત્રા નથી ખાવા, મને નથી ખાવતા.
હા,
તો પછી મેં છે ને આ રવાના green pudala કરી દઉં.
એવું છે. વાવ, તો ભાઈ આજે અમારી ઘેરે બને છે green pudala.
એને પાલકનું કીધું તો કે પાલક મને ન ભાવે, તો પછી મેં ધાણા અને મરચી ક્રશ કરી નાખી.
ઓકે, કઈ નહીં, તો આપણે હસ્તીબેનને ગ્રીન.
બધું આપણે શાકભાજી નાખી, પણ એને છે ને શાકભાજી વાળું ભાવે નહીં, તો આપણે સિમ્પલ બનાવી દઈએ સાદા.
હા, ઓકે. તો ભાઈ સ્કૂલમાં આજે ગ્રીન ડે છે, તો અમારે હસ્તીબેનને બધું આજે ગ્રીન ગ્રીન. પર્વભાઈને એ છે ને ગ્રીન ગ્રીન તો.
હા, પર્વને ગ્રીન છે. ગ્રીન કપડાં પહેરવાના અને ગ્રીન નાસ્તો લઈ જવાનો.
હા, અને તો હું બીજું કાંઈક કહેતી ને, પર્વના શું છે બીજું?
આ બેગલેસ ડે છે.
Bagless day.
Bagless એટલે બેગ એની લઈ જવાની.
હા, પર્વભાઈને તો ભાઈ હમણાં જવાનું છે, બેગ વગર જવાનું છે ને ગ્રીન કપડાં પહેરતા જવાનું છે. અમારે હસ્તીબેન છે ગ્રીન કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે, બતાવું. હસ્તીબેન, તો ભાઈ જો અમારે હસ્તીબેન છે ને ગ્રીન કપડાં પહેર્યા છે, બ્લેક ને ગ્રીન છે, બરોબર છે. હસ્તીબેન આજે તમારે ગ્રીન ડે છે એમ ને? હસ્તીબેન ગ્રીન ડેમાં ગ્રીન કપડાં પહેરશે અને ગ્રીન pudala ખાશે. હા,
ગ્રીન ડે માં ગ્રીન ગ્રીન બધું વસ્તુ લઈ જવાની.
વાહ, સારું છે. ગ્રીન બોલ પેન વાપરવાનું નથી કહેતા.
આજ તો લેસન જ નથી કરવાનું, બોલ પેન ક્યાં વાપરવાની હોય.
એવું છે.
ટેસ્ટ પરીક્ષામાં લખવાનું.
આજે ટેસ્ટ છે તમારી? હેની ટેસ્ટ છે?
ના, બાને કીધું માથું વળાઈ ગયું. બોલો.
હેની ટેસ્ટ છે?
Gujarati.
Gujarati. All the best. વાહ, ઓલ the best કીધી, બસ ઘડિયાળ નીચે હોતા નાખી દીધી.
તૂટી નો.
તો કંઈ નહીં, હવે દીદી pudala બનાવે છે, બરોબર છે. અને હસ્તીબેન તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે આપણું એડિટિંગ કરીએ. હાલો તો ભાઈ અત્યારે વાગી ગયા છે 10:30 અને મારી પાછળ તમે જોવો છો કે અમારા પર્વભાઈ જે હુતા છે અને આજે અમારે પર્વભાઈને મોકલવાના છે સ્કૂલે, કારણ કે 4 દિવસથી અમારા પર્વભાઈ સ્કૂલે નથી ગયા, તો આજે તો સ્કૂલે મોકલવા જ પડે એમ છે.
મમ્મીને કે બા.
તો આજે સ્કૂલે મોકલશું, જોઈએ હમણાં જાગે પછી કેવી રાહત છે કેવી નહીં. અને આજે પર્વભાઈને છે સ્કૂલમાં ગ્રીન ડે અને બેગલેસ ડે છે, બરોબર છે. તો ગ્રીન કપડાં પહેરીને જવાનું છે, ગ્રીન નાસ્તો લઈ જવાનો છે અને બેગલેસ એટલે બેગ નથી લઈ જવાનું, બેગ વગર જ જવાનું છે. તો ભાઈ આજે કાંઈક એક્ટિવિટી ને ગેમ ને એવું કંઈક રમાડશે, બરોબર છે, એવું બધું છે. તો એ હમણાં જાગે એટલે પછી એને મોકલવી સ્કૂલે. અને રિદ્ધિ આજે કંઈક ગ્રીન વસ્તુ બનાવવાની છે, હું બનાવે જોઈએ, હાલો પૂછ્યું એને. રિદ્ધિ, પર્વ હાટુ શું ગ્રીન મોકલવાનું છે?
પર્વ હાટુ પેલા ઉત્પમ.
ઠીક, આપણે હસ્તી હાટું કર્યા ઈ જ તને એમ ને?
હસ્તી આટું કર્યા હતા ને.
ઓકે. અને તું બીજું શું કાંક નવું કાંક લાવી હતી ને ભાજી?
હા, એ મારી હાટું ભાજી બનાવવાની છે ને, આ ફરાળી ભાજી આવે ને, આ દરિયાઈ ભાજી, એ મને ભાવે બહુ.
હા હા, એને આ કઈ ભાજી કહેવાય?
દરિયાઈ ભાજી કહેવાય આને, મોરડની ભાજી કે એવું કંઈક કહેવાય.
દરિયાઈ ભાજી. હા, તો ભાઈ આને તમે શું કહો છો એ મને કહેજો, બરોબર છે? હું તમને પ્રોપર બતાવી દઉં. જો આ ભાજીને તમે શું કહો કમેન્ટ કરીને જણાવજો, બરોબર છે? તો કાંઈ નહીં હવે. અને આ ભાજી કઈ રીતે બનાવવાની હોય?
આ ભાજી છે ને, મેં પેલા જીરું નાખ્યું, પછી આદુ મરચાંની પેસ્ટ નાખી અને આ બટેકા નાખી દઉં.
હા, ઓકે.
આ વરસમાં એકવાર આવે ને તો એકવાર હું ખાઈ લઉં.
છે.
વરસમાં એકવાર આવે ને, વરત હોય મોળા કાચ ને જયા પાર્વતી, ત્યારે આ છોકરીઓ ખાય, કારણ કે મીઠા વાળું ખવાય નહીં અને આ ભાજી ખારી આવે.
હા, છે.
એટલે હવે આ સૂકી ભાજી કરે કે ગોટા કરે એમાં નાખીને ખવાય.
એટલે ખારાશ આવી જાય એમ ને?
ખારા છોકરીઓને મોળું ન ભાવતું હોય ને તો એ ખાય.
ઓકે.
મારે વરત નથી ને તો મને ખાવાનું મન થાય.
હાલો.
હું આમાં મીઠું નહીં નાખો, ભાજી નાખી ખાય.
હવે રીતિને તો શું છે કે ભાઈ પેલા ખાધેલું રહ્યું એટલે ખાવાનું મન થાય.
મને ભાવે તો હું ખાઈ લઉં એકવાર.
હા બસ એ તો કાંઈ નહીં, હવે તારે હાટું ભાજીને જમવામાં શું બનાવવાનું છે?
જમવામાં આખા રીંગણાનું શાક કરેલું છે, ભરેલા રીંગણાનું,
હા
અને રોટલા કરી. આમાં સૂકી ભાજી હારે હું રોટલી ખાઈ.
છે.
આજે મેં મને ભાવતી વસ્તુ બનાવી છે.
હા
રોજ બધાને ભાવતું, બધાને પૂછી પૂછીને બનાવવાનું, મને ભાવતું મેં બનાવ્યું.
હા, તો હવે રીતિ બનાવે છે એની હાટું આ દરિયાઈ ભાજી ની સૂકી ભાજી. ઓકે. અને
આમાં આપણે મીઠું નાખવાનું, મને હળદર ન ભાવે તો હળદર એ નથી નાખતી. આ થોડુંક બટેકા સડી જાય ને એટલે થોડુંક આ ભાજી નાખી દે.
એવું છે.
આ ભાજી છે ને હાવ કૂણી આવે, તરત સડી જાય.
હા, છે. કાંઈ નહીં.
એટલે આ બટેકા થોડાક સડી જાય ને એટલે હું ભાજી નાખી દઈશ.
હા,
તીખું કરવાનું હોય, આપણને તીખું ભાવે ને એવું. બાકી આમાં મીઠું ન હોય અને હળદર ભાવતી હોય તો નાખવાની.
હમ, ઓકે, સમજાઈ ગયો. હાલો,
બટેકા સડે ને ત્યાં સુધી ઢાંકી દે.
ઓકે, ડન છે. તો કાંઈ નહીં.
તમને ભાવશે?
હે,
તમને ભાવશે? ખાઓ તમે, ટેસ્ટ કરજો. અને મને જીરાનો વઘાર ભાવે ને તો મેં જીરાનો કર્યો.
ઠીક, એવું છે.
અને જીરું ન નાખવું એ ન ભાવતો એ ન નાખે, મને ભાવે એ મેં નાખ્યું છે.
ઓકે. હા, તો કાંઈ નહીં. હાલો, તો હવે રીતિ ભાજી બનાવી નાખે અને અમારી હાટું બધા હાટું રસોઈ બનાવી નાખે. રેડી?
તમારે હાટું?
મારે હાટું શા ભાખરી.
હા, વાંધો નહીં. મેં મારી હાટું સૂકી ભાજી કરી, પપ્પા હાટું, મમ્મી હાટું રીંગણાનું શાક કર્યું, તમારે હાટું શાક ભાખરી. મારી હાટું મને બને શાક ભાખરી બને, બધાને મનગમતું બને છે.
સવારે બધાના ભાવ તો બંધ હોય, મારા ભાવ તો ન બને તો પછી તો
હસ્તી નહીં બસ. જો તમારી શાક ભાખરી, મારી હાટું સૂકી ભાજી, પપ્પા મમ્મી હાટું આખા રીંગણાનું શાક અને ઓલા છોકરા હાટું ઉત્પમ.
બોલો.
આ તો આ છે ને આ ગ્રીન કલરના આ રવો છે, રવામાં મેં છે ને ગ્રીન કલરના પેલા ધાણા ને મરચી ને બધું ક્રશ કરી નાખ્યું.
ઓકે.
શાકભાજી નથી નાખ્યા કારણ કે હસ્તીને શાકભાજી નથી ભાવતા અને પરવોને જો ખાવા હશે ને તેમાં હું બધું ખમણી નાખી દઈશ.
હમ હમ ઓકે.
હસ્તી નહોતા ભાવતા તો મેં એમાં સાસ ને એવું બધું નાખ્યું, ખાટા ને મીઠું ને એવું કરી ખાટા મીઠા કર્યા.
ઓકે, તો કાંઈ નહીં, હાલો તો હવે રિદ્ધિ આવડે એનું કમ્પ્લીટ કરે સૂકી ભાજી, બરોબર છે. અને પર્વભાઈને શું છે, જગાડવાના છે ક્યારે હવે? 10:30 તો છે.
બસ હવે જગાડવો મંગા પેલું બનાવી નાખું ને પછી જગાડવા.
હા.
જેને કઈ બેગ લઈ જવાનું નથી, ખાલી તૈયાર થઈને નીકળી જવાનું, ભલે ઘડીક હુવે આરામ કરીને મજા નથી.
ઓહ ઓહો.
મેં કીધું ઘડીક ભલે હું તો એ જાગે ને ત્યાં મારી રસોઈ થઈ જાય, પછી એને તૈયાર કરી દઉં.
ઓકે, હા, રેડી રેડી. તો કાંઈ નહીં, હવે રિદ્ધિ એને જગાડીને તૈયાર કરે, બરોબર છે. તો ભાઈ આ ફરાળી ભાજી છે, બરોબર છે. રિદ્ધિ સવારમાં મેં તમને બતાવી હતી, બનાવતી હતી, એવડી આ બની ગઈ છે રેડી. અને આ છે મારી હાટું શા ભાખરી, આપણે રસિકભાઈની ચટણી. રિદ્ધિ હવે ખાવા બેસી ગઈ છે, બરોબર.
ખાઈ લઈને ભૂખ લાગી.
હા, પપ્પા ખાઈને બે વીઆઈ ગયા છે, મમ્મીએ ખાઈ લીધું છે. મમ્મીએ ખીચડી શેકી, કેવી લાગી મમ્મી?
આપણે જમી. મસ્ત હતી, બહુ સારી, તીખી ચટપટી.
ફરાળી ભાજી કેવી લાગી? ખાવી ને?
આપણે વાત કરીને બીજા માટે પાણી આવે બોલ.
તીખી. હા,
પપ્પા તો રીંગણાનું શાક.
અને પપ્પા હાટું રીંગણા શાક હતું, પપ્પા ખાધા.
મેં તો તેલનો રસો જોઈએ.
તો હારે હારે દહીં છે, ચા છે, ભાખરી છે, તો આ બધું ખાવાનું, બરોબર. હાલો તો ખાઈ લઈએ. તો ભાઈ બપોરે મસ્ત શા ભાખરી ખાઈ લીધી હતી અને રીતિએ જે ઓલી ભાજી બનાવી હતી એ તો આપણે ખાધી નહોતી, રિદ્ધિ અને મમ્મીએ ખાધી હતી, બરોબર છે. અને હવે રસ્તી બેન ઘડી સુઈ ગયા હતા, અત્યારે જાગ્યા છે, બરોબર છે. હજી માથું વાથું કઈ વળાવ્યું નથી, એમનામ છે લગર વગર. અને મમ્મી જાય છે ખોળું બેહાડવા, બરોબર. ડૉક્ટરનો ફોન આવ્યો છે કે ભાઈ ખોળું જે માપ આપ્યું હતું એ બનીને આવી ગયું છે, તો મમ્મી જાય છે ખોળું ફિટ કરાવવા, બરોબર. અને મમ્મીએ કરાવ્યું છે ચાંદીનું ખોળું, બરોબર. અમે કીધું તો હોનાનું કરાવી લો, પણ મમ્મી કે હમણાં ભાવ વધારે છે, હમણાં નથી કરાવવું, સસ્તું થાય ને ત્યારે હોનાનું કરે.
સાંજનો ભાવ સસ્તો છે ને એટલે.
તો કાંઈ નહીં, મમ્મી છે ને હવે જાય છે ખોળું બેહાડવા, અહીંયા બાજુમાં જ છે એટલે હાલીને વિયા જાય, બરોબર, નકર ઓકે.
માનવ દવાખાને.
હાલો તો મમ્મી જાય છે. હવે રીતિ શું કરે છે જોઈએ. રીતિ શું કરશો?
કાંઈ નહીં, નાસ્તો કર્યા તો બધું ઉસાન મૂકો, બાટલા ભરું.
એવું છે, કાંઈ નહીં. હાલો તમે ઊંસાનું શું કહો, મમ્મી જાય છે ખોળું બેહાડવા.
આવી ગયું ને ખોળું?
હા, મમ્મીનો ફોન આવ્યો હતો ડૉક્ટરનો કે ભાઈ આવી ગયું છે, બરોબર. તો મમ્મી જાય છે.
કાંઈ નહીં, આવી ગયું ખોળું ફિટ કરાવી દઈ.
હા, પછી મમ્મી મસ્ત ખાઈ પી શકશે.
હા, પછી ખાઈ શકશે, દાંતમાં નહીં ભરાય પછી.
હા હા, બસ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 10 અને જમી કાઢીને હજી ફ્રી જોશું, બરોબર છે. અને અમારા પર્વભાઈ લાવ્યા છે એની હાટું કેરમ. તો હાલો હવે જોઈએ પર્વભાઈ કેવી કેરમ લાવ્યા છે, અને દાદાએ લઈ દીધી છે. તો પર્વભાઈ કે આ કેરમ આવડી લાવ્યા એમ ને તમે? તો ભાઈ જો આ છે પર્વભાઈની કેરમ. તમારા કુકરા કેવા છે બતાવો ખરી, ધીમેકથી ખોલજો.
જો.
હા, તો ભાઈ જો આવડા લાકડાના નથી પણ આ પ્લાસ્ટિકના કુકરા છે બધા, બરોબર? એ અમારા પર્વભાઈ લાવ્યા છે. અને લાય તો એવડી
આવડે.
લાય તો. તો ભાઈ આ છે સ્ટ્રાઇકર, બરોબર? અને શું કહેવાય, અમે તો નાના હતા ત્યારે ટીગર કહેતા હતા, તમે અત્યારે શું કહેતા હોય કોને ખબર, સ્ટ્રાઇકર કહે કે એવું કાંઈક કહે છે.
ટાઈગર.
મને બહુ ખ્યાલ નથી, તમે કમેન્ટમાં કહેજો શું કહેવાય એમ, બરોબર છે? તો કાંઈ નહીં, અમારા ભરવાભાઈની કેરમ છે તો
પાસો કહેવાય પાસો.
અને પાસો તો હસ્તીબેન કહે છે અને પાસો કહેવાય, જોઈએ હાલો શું કહેવાય છે. તો ભાઈ અમારા પર્વભાઈ કેરમ લાવ્યા છે, તો હવે આપણે એક દિવસ કેરમનો ચેલેન્જ રાખ્યું કે ભાઈ કોણ કેરમ જીતે છે અને ચેલેન્જમાં કાંઈક ઇનામય રાખશું, બરોબર? તો કાંઈ નહીં, આ vlog નો કરવું છે. તો આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જણાવજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઈક કરો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ હવે બીજા vlog માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. આવજો.